આ માવાની બરફી છે કે પેંડા છે?
આ પાણી આવી જાય તો. હાલો મારા યુટ્યુબના બધા મિત્રો, કેમ છે બધાયને? તો સ્વાગત છે આપણું આજના નવા વિડીયોમાં. તો હવાર હવારમાં જુઓ દી ત્યાં ચડી ગયો છે જુઓ. ને હવે જો આપણે જઈએ છીએ ઘેરે અને જો પાડિયાનો નાસ્તો કરવા મળી. હાય કબલે કાં કરત હે? ને જો આ જો પાણી ભરીને હાલી આ છે. તો હાલો હવે આપણે ઘેરે જઈએ. ઘેરે શું કરે એમ જોઈએ.
એક વારી છે.
પિંચીબેન શું કરો? હે, શું ખા? એનું શાક છે? રીંગણા બટેટા જ નથી આમાં.
બટેટા ને લેવા દેતા આંગણે
હે, બટેટા તો નહીં આમાં. અત્યારમાં ભૂખ લાગી ગઈ હે? હા, પિંચીબેન અમારે તો ખાઈને કંઈક કરવા મળ્યા છે. શું કરો તમે બેન? હે, કેવી કલર પૂરા? હા, આ બધા તો મને ચિત્ર તે કેવું દોરે. વાહ, ચિત્ર તો તે મસ્ત દોરેલ લાગે. કેમાં કલર પૂરા? વાદળામાં પણ મને આગળ કંઈક કહેવાય ને, વાદળા તો એવા કાળા થોડા હોય. હે હે, વાદળા કાળા હોય કે કે એમાં પાણી ભરાતો? હે, એવું કઈ નથી ને? જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ઉપડ્યા છે કારખાને જવા. તો જુઓ માજરી અવડી અવડી થઈ ગઈ ને દાદાને ને એને જો જાહેર અવડી અવડી થઈ ગઈ એવું છે. તો જો કારખાને પગી ગયા આપણે. કારખાને કોઈ છે નહીં. એક બે ત્રણ ચાર પાંચ છ, એક આ ખૂણે ચાલુ છે ઘંટી, એક ઓલા ખૂણે. હું કહું એટલે અહીંયા ચાલુ કરી દો તો એ થોડા આપણું માને.
અમારા ભીખાભાઈની ફરમાઈશ હોય ને મારા માસ્તર આપણે ગાવું હોય છે તો માસ્તર બીજી ઘડી આવડત કહેવાય મારી.
નહીં.
ટીપું તો પડશે જ યાર.
ચા પાણી આવી ગયા તો દસ વાગ્યા ને. હા હા, મસ્તી નહીં થાય. ચા બહુ મસ્ત બનાવ્યો.
હા. ચાલુ હે પાઈ દી એન પર.
તો હાલો આપણે જો પહોંચી ગયા બપોરા કરવા માટે. કામે ગયા થા, કામે લેવી આવ્યા, વાગી ગયા સાડા બાર ને આપણે હવે જાય ઘરે બપોરા કરવા. આપણું ઘર આવી ગયું. આપણે ઘરે આવ્યા તો ઘરે કંઈક આવું બનવાની તૈયારી ચાલુ હતી.
તો ખાવું એટલું બધું શું કરે છે? ખાવી છે એટલે ખાય, બીજું પછી નાખી બધા. આ તો ગામમાં એમ હોય ને.
પેલી ખેલી નહીં હેડે લાવતી જ રહે,
હમ
લાવતી જ રહે. મેં
ગામમાં એમ.
હમ
હમ
નાખવી નહીં પડે.
ભાણા છે આમ. બસ.
આને હવે આમ ઠેલી. હા યાર, બસ રોટલી વાળો ભાગ.
માં હું ત્રણ માણા મગ તો હું સખત બીજા વરસ હાટું રાખું જ છું. અમદુમાં નહીં, અમદુમાં પરાજ ના તૈયારી. એ તો આજ તો કોક કોક હારે થઈ જાય. આ તો વાટતા નહીં ને.
ફોટો ફોટો રા કિશોર મામા દે રા.
એટલે સખત. બસ લે.
હાય ને દે.
બા.
હે, શું લાવી? હા, બરફી થોડી છે.
બરફી બનાવી પીંછી.
આ માવાની બરફી છે કે પેંડા છે? કોની બે વિયાણી? કોની બે વિયાણી? અંબાડોઈની, અંબાડોઈની કે નહીં? જા.
ચડવા દેજો.
મને તો દે. હા લો તો જુઓ, આ હતું પેંડા ને આ ને ત્યાં હતું બનાવવામાં વાગી ગયા બે, મોડું થઈ ગયું. તો ફટાફટ આપણે કારખાના ઉપડીએ હીરા ગહવા માટે, કેમ કે કલાક એક તો એમાં હતું બનાવવામાં થયું, દૂધ ઊનું થયું ને આમ થયું ને તેમ થયું, તો કલાક થઈ ગઈ ને હવે આપણે ઉપડીએ પાછા કામે. તો હવે જો હાંસ પડી ગઈ ને આપણે પગી ગયા પાછા ઘરે. દી આથમી ગયો. જો હાવ સંજેટાણું થઈ ગયું. ઓહો ઓહો. તો હાલો મિત્રો, હવે આપણો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.